સમસ્ત વાલ્મીક સમાજ ગુજરાતના માધ્યમ દ્વારા રાધનપુર નગરપાલિકાને જે સૌર સફાઈ કામદાર છે અન્ય સમાજના, તે સફાઈની કામગીરી કરતા નથી અને સફાઈ કામદાર તરીકે નિમણૂક મેળવીને આજે 4 વર્ષ પૂર્ણ થયા, સફાઈની કામગીરી કરતા નથી. તો નગરપાલિકાના ચીફ ઓફિસરને અમે 7 દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે કે જે તમારા મહામાસીના જે કામદારો ભર્યા છે તેની પાસે ફરજિયાત જે કામગીરી વાલ્મીકી સમાજના કામદારો કરે છે તે કામગીરી આ સૌર કામદાર પાસે લેવી અને જો સૌર કામદારો પાસે કામગીરી લેવામાં નહીં આવે તો 7 દિવસ પછી ધરણા પ્રદર્શન, આંદોલન આવું બધું કરવાની ફરજ પડશે. 14/9/2022નો પરિપત્ર છે સરકારશ્રીનો કે રોસ્ટર પ્રથામાં જે કોઈ નોકરી મેળવે તેને ફરજિયાત સફાઈની કામગીરી કરવી પડશે. સેનિટેશન વિભાગમાં આવતા તમામ કર્મચારીઓને એક સમાન કામગીરી કરવી પડશે. તો જે અન્ય સમાજના સફાઈ કામદારની નોકરી મેળવે છે કે ડાયરેક્ટ સેનેટરી ઇન્સ્પેક્ટર બની જાય છે, બાગ બગીચાના મેનેજમેન્ટ કરવા માંડે છે, ડ્રાઇવિંગ કરે છે અને ટેબલ વર્ક કરે છે, તો આવા ડમી સફાઈ કામદારોને 3 નોટિસ આપીને સરકારના પરિપત્ર મુજબ છૂટા કરી દેવા જોઈએ. આને કોઈ વાલ્મીકી સમાજના લોકો જે સફાઈ કરે છે તેને પૂરતો અનુભવ છે, તે પરંપરાગતથી સફાઈની કામગીરી કરે છે અને અન્ય સમાજના જે માત્ર ને માત્ર ખાલી પગાર લે છે, તો આવા 4 વર્ષથી જે રાધનપુર નગરપાલિકામાં સફાઈ કામગીરી કરે છે કે જે સફાઈ કામદાર તરીકે ફરજ બજાવવામાં છે, અમારા વાલ્મીકી સમાજના એક પણ કામદારને રોસ્ટર મુજબ લેવામાં નથી આવ્યો. તો આવા સોર કામદાર સામે રિકવરી પરત લેવામાં આવે અને આ નગરપાલિકા ફરીથી ભરતી કરે અને વાલ્મીકી સમાજનો સમાવેશ કરે કે વર્ષોથી જે રોજમદાર તરીકે ફરજ બજાવે છે. જય ભીમ.